જય જોહાર અને જય આદિવાસી મારા ભાઈઓ. પહેલાં તો તમે આ મિસ્ટર કોહલી થ્રી જીરોનો વિડીયો દેખો, એની માને ગાળ દે છે આદિવાસીને બહુ. આ વિડીયો તમે જ્યાદામાં જ્યાદા શેર કરો ને આ વિડીયો તમે જોઈ લો પૂરો.
કા ભોસમારીનું આદિવાસી ગાંઠ ફાટી ગઈ ને ત્યારે તો કહેવાય છે કે આ કોળીનો ચાળો ન કરાય અને ભોસમારીનું ગાંઠમાં દમ ના હોય ને વેર લેવાનો તો ગાંડે ગાભા રાખી અને હુઈ રહેવાય ઘરે, બારું જ ન નીકળાય. અને એવી વાત સાંભળી કે તમે કેસ કરી આવ્યા છો, હજી બે કેસ કરી આવો, મારી ઓપનમાં ચેલેન્જ છે, જાઓ. અને બાકી બધા તમને હું શું કહું આદિવાસી ખબર હે, તમારી માની ભોસ. કે જે આ તમે વિરોધ કર્યો છે ને એ એક ઝુંડ થઈને કર્યો છે, ઓલા કૂતરાને જરાક ના વાર, બાકી લડવું જોઈએ ને તો એકલા લડી લેવાય, તો તમે કેવો તમારી અસલી જાત. બાકી ઓલી કહેવત તો તમે સાંભળી છે ને કે બાગડ બચ્ચા લાખ લાખે વિચારા અને સિંહણ બચ્યું એક એકે હજાર હો. જો અમે બે ત્રણ વાગડવાળા તમારી ઉપર ભારે પડતા હોય તો તમારાથી કાંઈ ના થાય, તમારે ઘરે ખીચડી ખાઈને ખોઈ રહેવાય.
તો જોઈ લીધો ને વિડીયો, એ તમને સારું લાગી રહ્યું ને? આદિવાસી સમાજને ગાળ્યો દે એ તમને સારું લાગતું હોય? આદિવાસી સમાજ ઉપર વિરોધ થાલી રહ્યો અને આદિવાસી સમાજને એક કોળી સમાજનો જે છોકરો છે એ આપણે આદિવાસી સમાજની બેન બેટીઓને મા બહેન એક કરી રહ્યો, એ તમને સારું લાગતું હોય? હે, સારું લાગે? તો ક્યાં ગયા એ બધા આદિવાસી જે નવ ઓગસ્ટને દન બધા બહાર નવ ઓગસ્ટની રાહ જોવે છે, નવ ઓગસ્ટ ક્યારે આવે ને ક્યારે રેલીમાં જઈએ? નવ ઓગસ્ટની તમે પાર્ટી કરો ઓર નવ ઓગસ્ટમાં ક્યારે માનગઢ જઈએ ને ક્યારે વિડીયો બનાવવા મળે નવ ઓગસ્ટના? તો આજે જે આપણે આદિવાસી સમાજ ઉપર બેન બેટીઓ પર વાત આવી તો ત્યારે નાના મોટા ક્રિએટર નાના મોટા ક્રિએટરને કહું છું, તમે વિડીયો બનાવો ને. આદિવાસી સમાજ ઉપર જ્યારે વાત આવી તો વિડીયો બનાવો ને. આ લોકો શું કહે છે આપણે આદિવાસી સમાજને કે હવે તમે ચૂપ કેમ થઈ ગયા છે? તો મારા આદિવાસી ભાઈઓ તાકાત લગાડો અને એને જરૂરમાં જરૂર સજા મળવી જ જોઈએ. અને આ તમે જોઈ લો રાકેશ વસાવાનો વિડીયો વડોદરાવાળાનો.
ક્યાં ગયા એ બધા આદિવાસી જે નવ ઓગસ્ટના દિવસે જ ખાલી નીકળે છે? શરમ આવી જોઈએ એ બધા આદિવાસીને જે નવ ઓગસ્ટની રાહ જોઈને બેસી રહ્યા હોય છે. આપણા આદિવાસી સમાજને, આપણી બહેન દીકરીઓને એક વનરાજ કરીને છે એ વ્યક્તિ આપણને ગાળો બોલી જતું હોય અને આપણે અત્યાર સુધી એ વ્યક્તિને જેલમાં ના પૂર્યો હોય તો આપણે આદિવાસી શું કામના? કે એને આપણે અહીંયા બોલાવો હોય તો પાંચ હજાર લોકો ભેગા થઈને સાયબર ક્રાઇમમાં જો રિપોર્ટ આપો ને કે કેસ કરો ને અને આવેદનપત્ર આપો ને તો એને આપણા વડોદરામાં લાવીને મૂકી દેવો પડે કે આપણા દાહોદમાં લાવીને મૂકી દેવો પડે કે તમે જે જગ્યાએથી આવો ધરણો આપશો ને એ જગ્યાએ એને સાયબર ક્રાઇમવાળાએ લાવવો પડે. જો તમે આ વખત આવું ના કરો તો એ વ્યક્તિ તો છોડો પણ બીજા પણ આવીને બોલી જશે. જરા જાગો. જો તમે નક્કી કરતા હોય, મારા કમેન્ટમાં પાંચ હજાર લોકો કોમેન્ટ કરીને એવું કહેતા હોય કે અમે આવીશું અમે આવીશું, તો હું એક ડેટ નક્કી કરીશ, એ દિવસે આપણે બધા જઈશું વડોદરા ઓફિસ સાયબર ક્રાઇમમાં, અને જઈને કેસ કરીશું અને પાંચ હજાર લોકોની સાઇન મોટા કાગળમાં આપણે પાંચ હજાર સાઇનો આપીશું અને ત્યાં આગળ આ કેસ પણ ઠોકીશું. તો જરા વિચારો, આવું કરવું હોય તો પાંચ હજાર કોમેન્ટ કરો અને પાંચ હજાર લોકો આવવાના હોય ને તો જ કોમેન્ટ કરજો. જય જોહાર, જય આદિવાસી.
અને હા, જ્યારે તમારું સોંગ આવતું હોય અને ઇન્સ્ટાગ્રામમાં વિડીયો આવતા હોય અને કંઈક વિડીયો આવતો હોય ને કંઈક ટ્રેન્ડિંગમાં કંઈક ચાલતું હોય એના બારામાં તમે વિડીયો બનાવવા માંડી જાઓ અને તમારું સોંગ આવતું હોય તો દસ દી પહેલાં તમે વિડીયો બનાવતો કે અમારું સોંગ આવી રહ્યું ને એલો આવી રહ્યું ને પેલો આવી રહ્યું, અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, આ વિડીયો જોઈ લેજો ને આ વિડીયો આ સોંગ સલાડ દેજો ને ડીજે પર સલાડજો. હેલું પેલું તમે કરી દો. જે આપણે આદિવાસી સમાજ ઉપર વિરોધ ચાલી રહ્યો એના બારામાં એકાદો વિડીયો બનાવો ને. એ Arjun R Medan, VK Bhuriyan, Rahul Bhuriyan કો તમે એક એક વિડીયો બનાવીને મૂકી દીધો છે અને કંઈક સમાજમાં વાત આવે એવી રીતે બી વાત નથી કરી. તમે ઠાકોર સમાજ અમારો અને કોળી સમાજ અમારો એવી રીતે વાત ન હાલે. અર્જુનભાઈ, તમને આદિવાસી સમાજ સપોર્ટ કરી રહ્યો, તમે આદિવાસી સમાજને સપોર્ટ કેમ નથી કરતા? જે હજુ તકી બંધ નથી થયા એ ગાળીઓ દેવાવાળા. આ વિડીયો ખાલી કાલનો છે. આ વિડીયોમાં બાવીસ ઘંટા થયા કે એને શું કીધું આપણા આદિવાસીને, હવે કેમ ચૂપ થઈ ગયા છે? હજી કેસ ઠોકો, એક કેસ તો ઠોકી દીધો પણ હજી કેસ ઠોકો, ઓપન ચેલેન્જ છે મારી, એમ કીધું છે આ વ્યક્તિએ કોળી સમાજને, જે મિસ્ટર કોહલી કરીને આઈડી છે. અને અર્જુનભાઈ અને વીકે ભુરિયા, તમને કહું છું, તમે આદિવાસીનો સપોર્ટ તો જરૂર માંગો છો જ્યારે તમારું સોંગ આવતું હોય અને વિડીયો આવતો હોય તો, અને આદિવાસીનો તમે નવ ઓગસ્ટના વિડીયો કેમ બનાવો? જ્યારે નવ ઓગસ્ટના ટાઈમ આવે ત્યારે ત્યારે તમે તો ફેમસ થવાનું વિડીયો બનાવતો. અત્યારે આપણે આદિવાસી સમાજ ઉપર વાત આવી રહી ત્યારે કોઈ નથી વિડીયો બનાવતો. તો જય જોહાર અને જય આદિવાસી મારા ભાઈઓ. કમેન્ટ કરો આ વિડીયોમાં કે મેં શું કીધું અને હું તમારી રાય તમે કમેન્ટમાં જરૂર બતાડો. અને મેં ખોટું કીધું હોય તો હું વીકે ભુરિયા અને અર્જુન આર મેડા પાસે માફી માંગુ છું મારા ભાઈઓ.